gondal આ દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે, ત્યારે ગોંડલના નાના માયકા ગામમાંથી ખનીજ ચોરીનો મામલો સામે આવ્યો છે. આ મામલે પાટીદાર સમાજના નેતા raju sakhiya અને તેમના પુત્ર છે, જ્યાં ખનીજ ચોરી ચાલતી હતી તે મામલે વહીવટી તંત્રને તેમણે રજૂઆત કરી, છતાં વહીવટી તંત્રના અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું અમારી ટીમ મોકલવામાં આવી રહી છે, અમે પહોંચી રહ્યા છે તેમ કહીને જ્યારે આ ઘટનાની જાણ ખનીજ માફિયાઓને થઈ જાય છે ત્યારે તેઓ નાસભાગ કરવાની શરૂઆત કરે છે અને Raju Sakhiyaના પુત્ર ઉપર જેસીબી પણ ચડાવવાનો પ્રયાસ કરવામાં આવે છે તે પ્રકારના આરોપો લગાવી રહ્યા છે Raju Sakhiya. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લાનો gondal તાલુકા દિવસોમાં ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. જે રીતે ગોંડલમાંથી એક બાદ એક બનાવો સામે આવી રહ્યા છે તે મીડિયા હેડલાઇન્સ બની રહી છે. ત્યારે gondal તાલુકાના નાના માયકા ગામમાં બેફામ ખનીજ ચોરી ચાલતી હોવાની ફરિયાદો ઉઠી છે. કેટલાક ગેરકાયદેસર ડમ્પરો જેસીબી દ્વારા ખનીજ પ્રવૃત્તિ આચરવામાં આવતી હતી અને આ મામલે પાટીદાર સમાજના નેતા Raju Sakhiya છે તે તેમના અન્ય સાથીદારો તેમજ તેમના પુત્રો સાથે ત્યાં સ્થળ ઉપર પહોંચે છે અને આ મામલે વહીવટી તંત્રના અધિકારીઓને રજૂઆત કરવામાં આવે છે કે અહીંયા બેફામપણે ખનીજ પ્રવૃત્તિ ચાલી રહી છે, છતાં પણ અધિકારીઓ અમે ટીમ મોકલીએ છીએ, અમે આવીએ છીએ તેમ કરીને આનાકાની કરતા પણ જોવા મળ્યા છે. ત્યારે આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જ્યારે Raju Sakhiyaના તેમના પુત્ર છે તે ખનીજ ચોરીના પ્રવૃત્તિને લઈને તે વીડિયો બનાવી રહ્યા હતા. તે દરમિયાન જેસીબી દ્વારા Raju Sakhiyaના પુત્ર ઉપર જેસીબી ચડાવવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો ખનીજ માફિયા દ્વારા, તે પ્રકારના આરોપો સામે આવ્યા છે અને આ સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. આપ વીડિયો જોઈ લો.
મશીન નીચે લઈ જવાના, ઓઇલિંગ કરવાના બહાને નીચે લઈ જવાનો પ્રયાસ કરે એટલે હું મશીનની સાથે જાઉં. માથે ચડાવવાની ટ્રાય કરે છે.
જોઈ શકો છો, માથે ચડા આ માથે ચડાવવાની ટ્રાય કરે, જોઈ લેજો તમે. મશીન ઉપર રાખી દ્યો તો બાપુ, મશીન ઉપર રાખી દ્યો તો. આ માથે ચડાવવાની ટ્રાય કરે, જોઈ લ્યો તમે. જો આ રહ્યા, જો જો આ રહ્યા, ટ્રાય કરે માથે ચડાવવાની, જોઈ લ્યો તમે. આ જોઈ લ્યો, આ જો મશીન માથે ચડાવવાની ટ્રાય કરે, જોઈ લ્યો. જો ડરાવે, જો જો ડરાવે, જો અહીંયા આમ જો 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 માથે ચડાવવાની ટ્રાય. આવા દ્યો, હું તો કહું માથે ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, માથે ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, હું તો કહું માથે. આ ઓઇલિંગ ના બાને ચાલુ કરીને જબરદસ્તી નીચે લઈ આવે છે. મશીન નીચે લઈ જવું છે, સાહેબની ગાડી આવે એ પેલા અહીંયા લઈ જવું છે. કેમ? હા તો એ અહીંયા લઈ લે, એ અહીંયા લઈ લ્યો. એ જોઈ હવે અહીંયા જ લગી આવશે, મશીન નીચે બહુ નહીં જાય. ભલે લાગી, અરે ભલે ને લાગી જાય, અરે ભલે ને લાગી જાય. અરે આ ગેરકાયદેસર કેટલા દીધા થાય એ કઈ ખબર નથી, જોતા નથી. આવા દ્યો, મશીન હવે ઊભું રાખો, બહુ નીચે નથી લઈ જાવ. હાલો મશીન ઊભું રાખો, બસ બસ, મશીન હવે બસ, મશીન ભલે લાગી બાજી, બસ હો, ભલે લાગી જાય, અરે ભલે લાગી જાય. ઓય મશીન ઊભું રાખો, અરે રાખો ઊભું, અરે ભલે ગાંડા રહ્યા. હા તો હાલો ચડાઈ દ્યો માથે, ઉભા રહ્યો, ચડાઈ દ્યો, હાલો ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, ના ચડાઈ દ્યો ને તો ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, ચડાઈ દ્યો તો ઊભી રાખી દ્યો, બસ ઊભું રાખી દ્યો, આઈને આઈને ઊભું રાખી દ્યો, મશીન ઊભું રાખી દ્યો, એકવાર કીધું ને. ચડાઈ દ્યો માથે, ચડાઈ દ્યો, ચડાઈ દ્યો. જોવો આ મારી માથે મશીન ચડાવવાની ટ્રાય કરે છે. ચડાઈ દ્યો મશીન, ચડાઈ દ્યો, ઉપર.
ચડાઈ દ્યો મશીન માથે. જો નીચે ઉતારવાનો પ્રયાસ કરે હે, ચડાઈ દ્યો મશીન. આ મશીન માથે ચડાવવાની ટ્રાય કરે. જો આ પાજી નિર્દય હે, જો હાવ ચડાઈ દ્યો માથે પાજી. જો નીચે ઉતારે હે મશીન. આ મશીન નીચે ઉતારવાની પ્રયાસ કરે. જો જો આડો રસ્તો બ્લોક કરી દીધો હાવ જવાનો. જોઈ શકો છો તમે, જો મશીન ને ધક્કા મરાવે ધક્કા. આવા ભૂમાફિયાઓ બેફામ બન્યા હે અને બીક લાગી એટલે નીચે ઉતારે હે. ક્યાં ગયા ઓઇલિંગ કરવું તું ને? જો આ પાજી રહ્યા, જો આ રહ્યા, જો તમે આમ જો, જો તમે, જો આ રહ્યા પાજી. મને ધક્કો મારીને મશીન નીચે ઉતારે. જો જો આ રહ્યા. મારી હારે બળજબરી કરી, મને બે ભાઈએ પકડી રાખ્યો અને મશીન ભગાવી મૂક્યું હોય તે. એક ભાઈ મને પકડતા હતા કે લાગી જાય ના બાને પકડતા હતા. જો આ એરિયા મશીન ની સામે જયારે મેં હોવાની ટ્રાય કરી ત્યારે મશીન ફેરવીને ભાગવાનો પ્રયાસ કર્યો. જો જો આ પોતાનું મોઢું બચાવવા હે ને આ ફેરવે હે મશીન. આવા દ્યો, હું તો કહું માથે ચડાઈ દ્યો ને હાવ. જો મારે આમ હાથ પાસે આમ લઈ લઈએ. જો આ આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, ચડાઈ દ્યો, માથે ચડાઈ દ્યો હાવ. હા, ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, ચડાઈ દ્યો, હાવ ચડાઈ દ્યો, ચડાઈ દ્યો. જોવો, જો, જોયું ના દાની દાદાગીરી જોયું ને? ચડાઈ દ્યો. જો ભાગવાની ટ્રાય કરે, બહુ ભાગે. જો જો તમે આ જેસીબી લઈ જઈ છે અત્યારે. આ જેસીબી ડેમ ની નીચે લઈ લીધું એટલે હવે કોઈ પણ ગાડી આવે ને, મારી હારે બળજબરીથી એક ભાઈ પકડી રાખ્યો અને ધક્કા મારી મારી લઈ ગયા જેસીબી નીચે. ડ્રાઈવરે પાવડો મારીને પણ મને છેટો ભગાવવાની ખૂબ પ્રયત્ન કર્યા હતા. ઓલા પાજી ક્યાં? પાજી ક્યાં? પાજી પાજી આમ ગયા? પાજી ક્યાં?
પાજી આમ ભાગી ગયા, ભાગી ગયા આમ પાજી.
છે ને એમાં વિડીયો.
ડ્રાઈવર હોય આવી ગયો, વિડીયો આવી ગયો,
હવે ફેર ફેસબુક લાઈવ કે
ચાલુ જ છે.
આજ રોજ. હા હાલો, હે તો તમે ક્યાં હો? હા તો એમનું સીધા હિલાવો નાના મૈકા રોડ ઉપર આવે જ છે બે મિનિટ. આજ રોજ નાના મૈકા ગામના સર્વે નંબરમાં જે સામે દેખાઈ રહી છે એ કુદરતી સંપત્તિ જે ધાર છે, જે ધાર માથેથી ખનીજ ચોરી થતું હતું, ત્યાંથી આ ત્રણ ને એક ચાર ડમ્પર, એક હિટાચી મારફતે ચોરી થઈ રહી હતી. અને તંત્રને લગભગ દોઢ કલાક પહેલા ફોન કરેલો છે નાયબ કલેક્ટર જાતે જ પોતાને. નાયબ કલેક્ટરે મામલતદારની તાત્કાલિક ટીમ મોકલવાની વાત કરી અને જે વાહનો છે એને ત્યાં રોકી રાખવા સૂચન આપ્યું, પણ દોઢ કલાકના અંતે મામલતદારે સો જેવા ફોન કર્યા પણ ઉપાડ્યા નથી. નાયબ કલેક્ટરે પણ ફોન ઉપાડ્યા નથી. અને તંત્ર ક્યાંક ને ક્યાંક ગોંડલના જે દબંગ રાજકીય માણસો છે તેના દબાવમાં આવી અને ફોન ઉપાડવાનું બંધ કરી દીધું છે. અને આ ખનીજ ચોરી જે થઈ રહી છે એ ખનીજ ચોરી કદાચ એવી જ રાહબરી હેઠળ થઈ રહી છે. અને આ ખનીજ ચોરીની અંદર મારો સન જે ફેસબુક લાઈવની અંદર દેખાય છે, સૌરવ સખિયા, જેને વાહન રોકવાનું સૂચન હતું તો તેને જેસીબીથી એની ઉપર આત્મઘાતી હુમલો. સાહેબ આવે સાહેબ આવે, ઓલી એક ગાડી વાહે રાખવાનું કયો ને.
ચોથી ગાડી રહી આગળ લેવડાઈ લ્યો.
હા, ઓલી એક ગાડી એક ગાડી સાઈડમાં હોય જાય ને, એક એક જ ગાડી એક સાઈડમાં લેવડાવો, એને કયો ભરેલી ગાડી રહી સાઈડમાં લ્યો, એને લેવાઈ જાય કયો, ભલે ને કાંઈ વાંધો નહીં, તમે તમારે લ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.